Video, video, video. Ridan.
જો આમ જો.
રીદાન, અહીંયા જો.
સામું જો.
હાય કર, હાય. દાદાને બોલાવ.
દાદા, પાછળ જો. દાદા, પાછળ જો. પાછળ જો.
આવ્યો વિડીયોમાં?
ઓ, આવી ગયા.
આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું બીટુ, બધું આવી ગયું. કાલને તો ટ્રેન વાળા.
એની કોમ ના આવે બધા.
ક્લોઝ કર દે બેટા, આઈસ ક્લોઝ કર.
પણ મેન કોમ જ ખારવા કોમ એની કોરની જ વધારે. આ પોરબંદર ને વેરાવળ વાળા બધા. પણ ત્યાં હવે ચાલુ થયો વરસાદ.
બાબુ, એ રીતા, હાય.
ગોપી તલાવ અલગ છે ને કે અહીંયા છે? ગોપી તલાવ.
No idea. Ridan, મમ્મીને કે આવી જાઓ. જા. એને ઝૂલા કરાવો રિદાનને. નથી, હા, તો આગળ આવો, આવો.
ના.
એ પેલા હસો. હા, બેસી જા. હસો હવે. હસો રીતુ, હસો.
આ બાજુ, આ બાજુ જો.
સિદ્ધાંત, કેટલી બધી ગગ્ગા છે જો. હા, કેટલી બધી ગગ્ગા છે. Very good. બસ ને આનો હાથ પછી દીકુ આગળ આવ. ટાટા. આ બકાસુર, બકાસુર. આ જો રાસ રમે છે. પૂતના. સિદ્ધાંત બહુ. આ કોણ છે?
મીરાબાઈ.
મીરાબાઈ. સિદ્ધાંત, રાધા કૃષ્ણ. કેમ નહીં નહીં નહીં, બાંધી જ દેવો છે તને.
મોબાઈલ તારી પાસે.
બેગમાં. રામાનુજાચાર્ય, મહા ધન્વંતરી, દુર્વાસા મુનિ, ઋષિ, સંતાન લક્ષ્મી, ધનલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી, મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, અષ્ટલક્ષ્મી, ધાન્યલક્ષ્મી. ઉભો રે ને આજે ઉભો રે.
બહુ મસ્ત પેન્ટિંગ ને બધું કર્યું છે યાર. બહુ મસ્ત કર્યું છે, ગ્લાસ આર્ટ કર્યું છે.
સોને કી દરગાહ ચાર ધામ.
ધન આજો કેટલું મસ્ત છે. રિદાન, શું છે આ? દર્શન કરો દીકરા. બિગ બિગ હાથી છે ને. અષ્ટપસાતી કે આઠ રાણીઓ હતી. મહેશ, વાહ. રિદાન, રામાપીરની જય. હવા આવી ને? અમૃત પી લીધું હતું ને, ઝેર. નૌકા વિહાર. આજે ઓલું મહાભારતનો સાર, ભગવદ્ ગીતા.
મમ કે વેલું કરે.
પાછળની પેન્ટિંગ બી બહુ મસ્ત કરી રહી છે. શું છે દીકો? હો, લાયન છે. હા, ડક ડક. મત્સ્ય મત્સ્ય. રીઝન, આ શું છે? આ વરાહ અવતાર. જલ્દી. અહીંયા શું આવ્યું? અહીંયા શું છે? અહીંયા બાપા, ગણપતિ બાપાની. અહીંયા નરસિંહા અવતાર છે. જો, શું છે? શ્રી રામ કૃષ્ણ. જો હનુમાન દાદા.
પછી વિડીયો અહીંયાનું કર, અંદર વયા જ. પછી મેં કીધું બેન ઉભા રહ્યો. સાઈડમાંથી કર લે, સાઈડમાંથી કર લે.
ધર્મ.
धानो ये सबके देख के घर के ले जो।
હા.
જય શ્રીજી બાબાજી બાબાજી.
રિદાન.
વરસાદ વળી રહી ગયો.
રિદાન, મારી દીકરી, મારી બચ્ચુડી.
રામ રસાયણ તુમરે પાસા સદા રહો રઘુ. અહીંયાથી છે ફર્સ્ટ પહેલો.
આપણું ક્યાં નારિયેળ?
ये आले ममम खा आले. ये क्या बात है. આગળ છે દીકરા, અને ચપ્પલ નો કાઢ્યા.
હા.
કાંઈ તેડેલો રાખજે એને.
જજે કર્યું. થઈ ગયું.
વગાડ ઘંટી. અરે વાહ, હજી વગાડ.
એક વાર વગાડી.
બે બે, વાવ. હમ. લાગે નદીમાંથી આપણે બહાર આવ્યા.
મંદિર ક્યાં ગયું? દાદાની, હનુમાન દાદાની બોલ, હનુમાન દાદાની જય. ઝુલાવ રીદાન.
કરો ઝૂલા ઝૂલા કરો.
ક્યાં છે? અચ્છા, અહીંયા છે.
આટા લઈ લો, ચંદના લો.
ક્યાં ગયા? ખવડાવ મમ્મીને.
નાખી દે તું.
ના, થ્રો કર, થ્રો કર.
બેઠી રહી ગઈ હશે લાગે. તને ખબર નથી અહીંયા આવવાનું? લઈ લો એ ચંદનનો.
ઘરે પડ્યું છે, મમ્મી એમ કીધું.
પડ્યું છે?
હા.
ફોટો નહીં કે છે, ફોટો કે.
दो बार कर दो। ला फोन चाट मेरा।
અહીંયા ઊભી જાઓ. કેટલી મોટી મૂર્તિ છે.